સીતારામ સીતારામ સીતારામ.
સીતારામ પરેશભાઈ,
હું ભાઈ પરેશભાઈ Sojitra,
હું નિકુંજ Sojitra. આજે હું અને પરેશભાઈ એક એવા ટોપિક વિશે ચર્ચા કરવાના છે કે જે અમારા ગવડિયા આપણા બાપદાદા જે ખેતી કરી અને કેવી રીતે ગુજરાન ચલાવતા અને કેવી રીતે એ લોકો એનું જીવન ચલાવતા આગળ, એની વિશે આપણે ચર્ચા કરશું. તો પરેશભાઈ, તમે તો પેલા ગામડે જ રહેલા હશો, તો ખેતી બેતી તો તમે કરેલી જ છે પહેલેથી.
ગામડે જ રહેલા આપણે, ખેતી કરેલી.
તો આપણા ગવડિયા પેલા જે આપણે જમીન વાવતા એમાં પાણી એ કઈ રીતે સિંચાઈ પદ્ધતિ અને એ હતી? અત્યારે તો આધુનિક મોટરો ને એવું આવી ગયું, તો પેલાના સમયમાં કઈ રીતે?
જો પેલા તો ગવડિયા હતા ને તે કો હતા, કો.
બરાબર.
અત્યારની જનરેશનને તો ખબર નહીં હોય કો શું કહેવાય.
હમ હમ
કો હતા એ સમય જાતા પછી મશીન આવ્યા. હું જઈ મને ખબર હતી ને કે ભાઈ કઈ રીતે ખેતી કરતા મારા દાદાની, તો એ અમારા ખેત વાડીએ મશીન હતું.
બરાબર. હમ હમ
એટલે આપણે કૂવો તો આપણે નથી જોયો, પણ કૂવો સાંભળેલો શું છે અને શું છે એ આપને ખબર છે.
બરાબર. આપણે સાંભળેલું છે એવું કે દાદા એમ કહેતા.
કૂવો કઈ રીતે હાલતો.
બરાબર.
એક કૂવો હોય, કૂવાની અંદર આપણે અત્યારે તેલના ડબ્બા આવ્યા ને, ડબ્બા છે ને એવા ડબ્બા હોય, એ એક છકડાની અંદર બાંધેલો હોય, તે પાણી હતા ઉપર.
હા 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 બરાબર.
માની લો કે બે ફૂટ, ત્રણ ફૂટ, પાંચ ફૂટ એ રીતે પાણી હતા.
એટલા જ.
અત્યારે તો સમય જાતા એસી એસી નેવું નેવું ફૂટના કૂવા થઈ ગયા, બસો બસો ત્રણસો પાંચસો પાંચસો હજાર ફૂટના દાર છે.
બરાબર બરાબર.
એટલે એક બળદ બાંધેલો હોય, એ ચક્કર ફરે, આમ ચક્કર ફરે ને એટલે અહીંથી પાણી તેલના ડબ્બામાં ભરાઈ જાય ને એટલે આગળ જતા ઠલવાઈ જતા.
હા હા ભરાઈ જાય ડબ્બામાં અને ઉપરથી ઠલવાઈ જાય. બરાબર. એવી રીતે ગોળ બનાવેલું હોય.
પછી એ રીતે, હા, એવી રીતે ગોળ બનાવેલું હોય અને બળદ એમનો ફરતો હોય.
હા, સકર ફરતો હોય.
પેલા તો બળદથી તેને ખેતી હતી, બરોબર.
હા, વાહન તો અત્યારે ટ્રેક્ટર ને એવું જ કઈ હતું નહીં.
વાહન તો કઈ હતા જ નહીં, કોઈ ટેકનોલોજી જ નહોતી.
બરાબર બરાબર.
અને આપ મને જાણકારી છે એટલે મને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી મશીન હતા.
હા હા બરાબર
મશીનથી ઘઉં, બાજરી ને એવું પિત્ત કરતા અને બળદથી ખેતી કરતા.
બરાબર. ખેતી કરતા.
અને પેલા આપણે એમ કહેવાય ને કે વડીલો એકાબીજાનો સાથ હતો અને સહકાર હતો કે તમારે કાંઈ પણ કામ હોય તો આપણો પરિવાર પાંચ ભાઈઓ હોય, બે ભાઈઓ હોય, ભેગા મળી અને એનો ગમે એ વિકલ્પ લાવતા કે ભાઈ આ ભાઈને કાલે મકાન બનાવવાનું છે તો આપણે પાંચ જણા બે દિવસ જઈ હેલ્પ કરતા.
હા, બરાબર. હમ હમ હા, બરાબર. હેલ્પ કરતા, મદદ કરતા.
એવું બધું એકાબીજાનું માન રાખતા, એકાબીજાનો વિશ્વાસ હતો, એકાબીજાનું જે વચન આપેલું એ પાળતા, એવું બધું હતું.
બરાબર બરાબર. હવે અત્યારના યુગ પ્રમાણે તો એવું થઈ ગયું છે કે જે પૈસો જ મારો પરમેશ્વર અને હું પૈસાનો દાસ. અત્યારના સમય પ્રમાણે એવું થઈ ગયું.
અત્યારના સમયમાં એવું છે.
પેલા કઈ પૈસાને બહુ મહત્વનું હતું નહીં, માણસ માણસાઈ જ મહત્વની હતી, ટૂંકમાં એવું કહેવાનું થાય. પણ લોકો પછી શહેર તરફ કેમ વળ્યા, એનું કારણ?
જો ગામડાની અંદર ખાલી ખેતી હતી, તો એટલું બધું ઉત્પાદન નહોતું કે હાઇબ્રિડ બિયારણ નહોતા.
બરાબર. હા હા હા
પોતાનું ગુજરાન ચલાવીને અને પોતાનો પરિવારને મદદરૂપ થઈ રહે એટલું એ લોકો કમાતા.
બરાબર.
પેલા તો લગભગ આપણા દાદાને એવું કે એમ કહેતા કે અમારા ગામમાં શેઠ બાપા હતા.
કમાતા.
શું હતા?
હમ શેઠ બાપા, એટલે પૈસા વાળા હોય એ શેઠ બાપા.
શેઠ બાપા, કે પૈસા બાપા, પૈસા વાળા હોય ને શેઠ બાપા, કે સો મણ બાજરો થયો હોય તો સો એ સો મણ બાજરો એની ત્યાં આપી દેવાનો.
બરાબર. હા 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 બરાબર.
પછી તમારે જેમ જેમ જરૂર પડતી જાય, કારણ કે તમે એની પાસેથી નાણાં લીધા હોય, પરિસ્થિતિ તઈ ગીરવે મૂકે, તઈ કોઈને પૈસો એ પરમેશ્વરી કઈ ખ્યાલ જ નહોતો કે પૈસાનું એટલું બધું મહત્વ હોય છે એમ.
હા હા એટલે ટૂંકમાં ગીરવે મૂકી દેવાનું બાજરો, એવું છું ને અત્યારે. બરાબર. હા હા
તે પૈસા એટલે કાંઈ નહીં, એકાબીજાનો વિશ્વાસ હતો ને એ મોટામાં મોટું એનું મહત્વ હતું.
મહત્વ.
એ શેઠ બાપાને આપી દે, ત્યાંથી જેટલો જરૂર હોય એટલું લઈ લે. અને બીજું જે શેઠ બાપા જે ખેડૂત હોય એને જે એની ઉપર કરજો લીધો હોય એ એમાં એ પૂરું કરતા.
બરાબર બરાબર.
પછી ધીમે ધીમે કે મારા બાપુજી સુરત આવ્યા છે, ફાવ્યું ન ફાવ્યું, પછી પાછા ગામડે વૈયા ગયા.
હા હા બરાબર બરાબર
એટલે એને જે ખેતી જે ખેતી હતી એની ઉપર જ એનો એ ખેતી હાલ્યા કર્યો. પેલા મારા દાદા કરતા, પછી મારા બાપુજી કરતા.
બરાબર. પછી તમારા પપ્પા કરતા. હા
પછી આપણે આપણે નવી જનરેશન આવી, એટલે હું બાર વર્ષની ઉંમરમાં, આપણે બાર થી તેર વર્ષની ઉંમરમાં સુરત વહી આવ્યા હતા.
હા બરાબર. એટલે તમે સુરત આવી અને સીધા હીરા ટેક્સટાઇલ કે એમાં
હા, પેલા તો સુરત ક્ષેત્રની અંદર એક જ ઉદ્યોગ હતો, ડાયમંડ, હીરા, મોટામાં મોટો.
ધંધો હતો. બરાબર. હીરાનો ડાયમંડ મોટો ધંધો એ હતો ટૂંકમાં. બરાબર.
સુરત જેની ઉપર આત્મનિર્ભર હોય કે કોઈ કમાવા આવી શકે કે ગામડેથી, તો હીરા સિવાય કોઈ બિઝનેસ હતો નહીં, એવું હતું
હા બરાબર. હતો નહીં. હવે અત્યારના સમયમાં તો અત્યારે તો કેવું થઈ ગયું છે, સુરતમાં સુરતમાં આવી અને લોકો ઘણા આર્થિક રીતે સદ્ધર થઈ ગયા છે. એટલે હવે અત્યારે અહીંયા જોવા જઈએ ને તો આ તમે જે વાત કરી ને પરિવારવાદની, એવું હવે બહુ ઓછું થઈ ગયું છે. ઘરની અંદર પાંચ જણા હોય તો પાંચે પાંચ મોબાઈલ લઈને બેઠા હોય પોતપોતાની રીતે અલગ અલગ. કોઈ પેલા કેમ હતા કે ભાઈ પાંચ જણા કે સાત જણા તમારા ભાઈઓ મિત્રો સાથે તમે સાંજે બે વાગે જતા હોય, એવું બધું ગામડામાં કલ્ચર હતું. હવે એવું કાંઈ નહીં, પાંચ જણા બેઠા હોય તો પાંચે પાંચ મોબાઈલમાં જોતા હોય.
કલ્ચર હતું.
અને હવે અમુક પરિવાર તો એવો સમૃદ્ધ થઈ ગયો છે કે મકાન બનાવે ને તો ચિલ્ડ્રન બેડરૂમ અલગ કરે, છોકરાઓ માટેનું અલગ અને માતા પિતાનું અલગ. અને પેલા આપણે ગામડામાં બધા હારે રહેવાની ઓલી હતી ને કે એક જ હારે બધાને સુવાનું. હવે અત્યારે જે કલ્ચર આવ્યું છે આ યુગ પ્રમાણે, તો એ કેટલું યોગ્ય કહેવાય કે છોકરાઓને એના માવતરથી અલગ સુવાનું, પ્રાઇવેટ મોબાઈલ, બધું પ્રાઇવેસી આપી દીધી છે, તો એ આ ભવિષ્ય માટે ખતરો તો ગણાય. તમને એની વિશે શું લાગે છે એમ?
અત્યારે ભવિષ્ય માટે મોટામાં મોટો ખતરો છે, કારણ કે પેલા પાંચ જણા બે હતા, કોઈનું દુઃખ હોય, કોઈની કોઈ વાત હોય તો એકબીજાને સાંભળતા, એનું સોલ્યુશન કરતા.
હમ બરાબર.
હવે પોત પોતાની જિંદગી થઈ ગઈ.
હા, સ્વતંત્ર બધા.
મારો જ છોકરો હોય તો એ પોત પોતાની રીતે જિંદગી થઈ ગઈ ને, કે ભાઈ એ ભણતો હોય તો એનું એનું કલ્ચર જ અલગ હોય, એની પાસે એક મોબાઈલ હોય, એક એની પાસે ગાડી હોય, એને કમાવાનું કાંઈ નથી,
હા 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 હા, એની રીતે જ. નહીં, બધું તૈયાર કરી દીધું છે તમે, હવે એ કમાય એને વાપરવાનું.
બધું તૈયાર કરી દીધું છે. આપણે અહીંયા આવ્યા ને તે આપણા મમ્મી પપ્પાએ કાંઈ મોકલ્યા ને સુરતની અંદર, તે આપણે જ મહેનત કરીને ઊભું થવાનું હતું, બરોબર?
હા, હતું.
કારણ કે એ તો ગામડે હતા એટલે એ તો કઈ હતું નહીં, એટલે આપણે અહીંથી જ મહેનત ઉપર. અને અત્યારની જનરેશનને એટલું જ આવી ગયું કે જે પૈસા છે ને એ જ અત્યારે હાસું છે.
હમ હમ બસ બસ બસ, એ પૈસા એ કઈ નથી.
મા બાપ કોણ છે, ફઈ કોણ છે, માસી કોણ છે, મામા કોણ છે, અમુક અમુક જનરેશનને તો ખબર નથી કે આ ગામડાની અંદર આ મારી જમીન ક્યાં છે,
હા હા હા, એ કઈ નથી. બરાબર બરાબર બરાબર. હા, નથી ખબર.
બરોબર?
હા,
અને ગામડાઓ અત્યારે ખાલી થતા ગયા છે.
બરાબર
ગામડાઓ હા અત્યારે ખાલી થઈ ગયા. તમે દિવાળીએ જાઓ ને તો પાંચ પચીસ જણા હોય, બાકી ઉનાળામાં જાઓ ને તો ડેલીએ ડેલીએ તાળા છે.
બરાબર. કોઈ છે જ નહીં, ગામડા ખાલી થઈ ગયા છે.
હા, પોત પોતાના છોકરા કોઈ રાજકોટ, કોઈ સુરત, કોઈ અંકલેશ્વર, ભરૂચ, પોત પોતાના બિઝનેસ માટે
હમ હા, આગળ વૈયા ગયા છે, સિટીમાં વહી ગયા છે.
સિટીની સિટીની તરફ વહી ગયા છે.
બરાબર.
અત્યારે એવું છે.
હમ
હવે આ જનરેશન ક્યાં જઈને ઊભી રહીને એનો કઈ ખ્યાલ નથી.
બરાબર.